મારા બેટાનો મારો છોકરો અને છોકરાની વહુ બે તૈયાર થાય છે ઘરમાં. છેક જવાનો પ્લાન લાગે છે, પણ મને કીધું નથી ક્યાં જવાના છે. પણ એ જાશે કીમાં? મારો નાનો છોકરો રહીને મોટરસાયકલ લઈને વયો ગયો છે કામે.
એ બાપા, એ અહીંયા જ આવી છીએ માર હાહુ ન્યા.
એ બોલ ને બટા. એ તાર હાવું ન્યા જાવશો?
આ ફોન આવ્યો તો માર હાહુ નો કે હેને માર સોડી વિના ગમતું નથી, એક આંટો મરાવી જાવ.
એ પણ હજે દહદી નથી ગયા અહીંયા ગયા એના.
પણ
પણ હારા જાવા દ્યો ને.
એ હા જાવ, બીજું શું થાય?
જાવું જરૂરી છે, માર હાહુ નું બીજું કોઈ નથી, એકલા છે એટલે.
હા પણ તો તારી હાવું ના લેતું હવે.
હે
એ કાંઈ નહીં, આટો મારવા લેતું આવે એમ કહું.
છે તો ભલે. આ તો ભરભટિયું છાઈ ગયું,
એ તારો નાનો ભાઈ લઈને ગયો છે.
છાઈ ગયો.
એ કામે ગયો છે, તારા રખડવું જ છે હારિયામાં નકરું.
એને હેને બીજું ટટડિયા જેવું લઈ ગયો, એ પછી આ હારું લઈને વહી જાય અહીંયા બીજા હાકે ભાંગી નાખશે એમ તેમ. તું
એ પણ તમે જાશો કીમાં?
સકડો લઈ
એ સકડો નહીં દઉં હો ભાઈ, હું તને નથી આવડતો સકડો હાંકતા.
કા મને હંધું આવડે હે, બલુંગ જો બલુંગે ઉડાડું.
એ મારા દાદા વખતનો સકડો છે, તને ન હાંકવા દેવાય એમનો.
કાંઈ નહીં ઓ દાદા, એવું નથી કીધું ગમે નહીં હાંકવાનો, આપણા છોકરાને તો હાંકવાનો જ હોય. એ હાલ આપણે સકડા માલે છે. એ નહીં બાપા, કાંઈ કરી ધીમે ધીમે હાંક.
હાલો
એ હા જા, ધીમે ધીમે હાંકજે પાછો. આ મારો છોકરો એને સકડાને અડીને કાંઈક વાંધો થઈ જાય મારા સકડાને, એટલે એને અડવા નથી દેતો હું.
હાલ હાલ મોડું થાય છે. હા દોયડું એની માને એવડું છે.
કરો ગાયો ઘા ચાલુ.
શાંતિ રહે તું, કેમ બધું ન થઈ જાય. આ સકડો છે ને કોઈ ખારો ગરાક જડે ને મારા બાપ નામ દઈ દેવો. આ ગઈઢિયા વખતનો ગઈઢિયા વખતનો કરી અને આમાં હોય થૂકના હંધાળા ને આપણે આવી રીતના કઈક કરીને એટલે કઈક ભાંગી જાય. જાયલીને બેઠ પડીશ, તારો બાપ ઉપડી જશે. લે તારે
લે હું થયું?
હે કઈક થયું ખરા? સોટી ગયું લ્યો.
શું સોટી ગયું?
એ થૂલી સોટી જાય.
તું બુંધિયારો મો છો.
બુધેરી તું છો માથે સડે જ ને જેદી તેદી આમાં કઈક થઈ જ જાય છે. પનોતી ઉતરી હેઠી ઉતર.
હવે શું કરશું આપણે?
બોલાય બોલા ડોહાને જા કે આમાં સોટી ગયું.
એ
મારો દીકરો આવશે ને એટલે મને પાકી ખબર છે એ આવીને મને ગોદ આવશે. કેમ કે આ સકડામાં છે ને હું જ્યારે સડું ને કંઈક નું કંઈક થઈ જ જાય ની મને. એક તો અટકાડીને મૂક્યું હોય ને આપણે અડીએ એટલે પતી.
મારું દીકરું એકય ટીપું પડતું નથી.
એ તું એટલે કલાક નો કાકા શું જોવે સામા અમુક કર કે નહીં?
હું એ જોઉં છું કોયલનું ટીપું એકય પડતું નથી.
પણ તારી માને એડ્યા વગર પડે વીસ મિનિટ અઢાર તેરે પડે ને.
પણ હમું કરું સૌ કારીગર હું સૌ કે તું છો?
તે કાકા કલાક નો ઉભો આટલી બધી વાર નો હોય કાણી કરતો.
આ હા, આ બોલ મારા દીકરા હાડ એવા હે ને ખોલવામાં કેવરાવે છે પાનું લેવા ઓલાને કાઢ્યો છોકરાને.
એ એ થાય છે કે નહીં થાય?
હમું થાય છે, ઘડીક તો વેઇટ કરો ભાઈ.
અરે વેટ ની ક્યાં કરે કાકા? આ ગોરે એમ આ આ કોમે ક્યાં
એ ભાઈ, પણ મેં ખોલ્યું છે,
શું ખોલ્યું? અડેડ્યું નથી ડિસમિસ અહીંયા.
પણ હવે ખોલીશ તો
હવે હું ખોલી રહ્યો તું, મારે કાકા મોડું થાય ત્યારું.
લે સાલું તો આવી રહ્યું. એ ઓઇલ બદલાઈ દો ભાઈ. મારા દીકરા ઘરાક આવા જ ફટકાય, શું કરવું આમાં? કે હા હા હવા પૂરવાન કપરેશન લે, આમાં ક્યાંથી લાવવું? કમાણી થયા વગર શું કરવું?
હા, મારો મગજ ફરે છે. અમારો ખાનદાની સકડો છે, એકો સાઠ વર્ષથી હાચવીને રાખ્યો છે ને મારા છોકરાને દીધો છે. કઈ કરે નહીં તો સારું છે. એટલે હવે કેમ પાછા આયા?
એ હારામ હાલો તો, એ તમારો છોકરો બોલાવે છે, સકડો ચાલુ નથી થતો.
કા શું થયું? સકડો ચાલુ નથી થતો હવે.
હા,
હાજે ચાલુ હતો સકડો. હવે
એ આમ હાલો ને હમો કરી દ્યો ને.
મને ખબર હતી આ સકડા નડશે ને કાંઈક સકડાનો વાંધો થશે. કાંઈ ખરી કરી હોય એને તો.
આમ હાલો.
ચાલો જલ્દી.
મારા દાદા ઉપર બેઠા બેઠા વિચાર કરતા છે કે હું વિયો ગયો પણ આ સકડો હાસીને બેઠા. લગભગ સો વીઘા જમીન છે, એમાંથી ત્રણ વીઘાના પૈસા તા સકડામાં જ વહી ગયા. તો હજી સકડો તો ભંગાર જ છે, હાલતો જ છે ને.
મેં એને ના પાડી હતી કે તારે સકડો નથી લઈ જવો, તોય ઉપડી હાલ્યો છે. શું કર્યું એલા હરિયામાં?
આમાં ઈ આ ફરતું બંધ થઈ ગયું.
તે કાંઈ ખરી કરી હોય તો જ બંધ થઈ જાય.
હવે મેં કઈ ન કર્યું, ખાલી નેતરું માર્યું તા આમ જો બધું સોટી ગયું.
આવા ગોરે કરી
આ પનોતી છે મારી વહુ, જેદી સડે ને તેદી બંધ થઈ જાય.
એ હું પનોતી નથી, પનોતી તો તું હો.
આ એની માને બધું સોટાડી દીધી. આ તુલી સોટી ગઈ હે તુલી.
હા તે સોટી જાય સોટી જાય, શું કરું?
એ તારા હાથ અડે ને આ સકડામાં કાંઈક ને કાંઈક વાંધો થાય છે.
બોલો હવે શું કરશું?
આ બત્તી થાય હે?
આટલા વરા ઘટ નાખ્યા, કોઈ થુલી ન સોટી.
આ બત્તી બત્તી થાય હે?
એ બધી હવે અટકાઈ રહી છે.
શેડા છૂટી ગયા એટલે કહું.
મારે હવે કારીગરને બોલાવવો જોઈશે.
તે બોલાય આવો તો
આ એની માને હલતું નથી.
તઈ છે.
આઈને ઉભો રહી ગયો, હું આવું છું કારીગરને બોલાવીને.
હા જાઓ.
સે જાતો ને પાછો.
હવે લગભગ બત્તી થાય છે, આ શેડા મારી દીધા ને. અલે અહીંયા હરિયું કરી માં તું. હજી મેડમ હું શું કહું,
હા,
ધક્કો મારી દો થઈ જાય તો લઈને ગયા જાય બાપા આવે તો.
હવે એમ ચાલુ ન થાય.
ખાધેલ પીધેલ હોય થાય, તારાથી કાંઈ ન થાય.
મારું દીકરું શટર ને કલર કરવો છે, પણ વેંત તો આવવો જોઈએ ને. મારો દીકરો નાગરીઓ બેઠો બેઠો હરજ ડોરા કાતરે, હમણેથી બાજ્યો છે ને ત્યાં બેહવાય ને આવતો, સામે આવીને બેહે. મારા દીકરો હજી બાજવાનો પ્લાન કરતો લાગે, પણ મારે કઈ બોલવું જ નથી, હું બાજી એકું નહીં. જો મારો દીકરો સામું જોવે છે, વાંક જ ગોતે મારો.
એટલે હાલ તો કાંઈ ગામાં ઘેરે.
કા પણ શું છે?
એ હાલ ને તું હાલ ને. એટલે સકડો સોટી ગયો છે, ઓલી થુલી આવે ને સોટી ગઈ છે.
ફૂલી
એ થુલી થુલી, હા ઓલું નેતરું ન મારે ઈ સોટી ગયું છે.
થૂલી છે ફૂલી.
હા હવે મારો છોકરો માથે ચડ્યો ને એની માને બધું સોટાડી દીધું એને.
હા, તે શું થયું? લે ચાલો, એમાં શું હોય, હું આ કારીગર જ છું.
હા તે હમું કરી દે, હાલ ચાલ. હા ચાલ ચાલ ચાલ.
હાલો હાલો,
મનમોજી મત વાલો આ ઝાડિયો રિક્ષા વાળો.
એ મારે શેક જવાનું હોય ને ત્યારે તમે પડારા કરતા હોય, તમારે શેક જવાનું હોય ત્યારે તમે પડારા કરો છો, ત્યારે તો કાંઈ ખોટ કઈ નહીં. અમારે શેક જવાનું હોય ને ત્યારે જ ખોટ કા.
પણ હું મારે જેદી જવાનું હોય ને તેદી હું આવા ભાંઠા સકડામાં ન જાઉં. મને ખબર છે આ ગમીને હેરાન કરે. અને તારે જટામાં જવું રિક્ષામાં લે જઈ લે.
એમ જલ્દી ચાલુ કરો પછી છે ને મારા બા વાટે ઈ છે.
ઈ જો આયા કારીગરને લઈને બાપા.
એ હાલો ને હાલો ને જલ્દી.
એ બાપા હું શું કહું છું, એક કામ કરો, ડાયરેક્ટ આને ખોલવા નથી દેવું, વરી ખોલશે ને કઈક ભાંગશે. એક કામ કરો, હંધાય ધક્કો મારો એટલે ચાલુ થઈ જાય. હાલો.
એ
એ ધક્કો ન મારો તો હેઠો ઉતાર.
હેઠો તો હેઠો.
અમારા દાદાના દાદા હેકે હેકીને તૂટી ગયા પણ તો કોઈની થુલી ન સોટી, તું માથે ચડ્યો થુલી સોટી ગઈ.
આમાં આ શું ઉંદરડા ખાઈ ગયા?
આઈ ખાઈ ગયા હે બધું.
સીટે ખાઈ ગયા,
એકો સાઠ વર્ષ જૂનો સકડો છે આ.
અડી ગયા પતરા ને લોઠા.
એ ઈ ભલે હળી ગયું ભાઈ, તું તારું કામ કરીને.
આ જબલું આમાં શું ટમેટા ભરવા મૂક્યું તું?
આમાં શું થાય છે?
હે સોટી જાય થુલી જોય ના રહી.
ફૂલી ફૂલી ઠીક.
ફૂલી નહીં લે થુલી. હા મારી બહેના નામ નો લે તું કદી કે
આમ આ ઘી નો જાને અત્યારે.
હાડ થઈ ગયું હાડ. આમાં આમાં ડીઝલ તો છે ને?
એ હા ડીઝલ તો છે,
ફૂલ ટાંકી હે જો પેલા તું
આ વીસ દી પહેલા જ નાખ્યું તું લીટર.
હા હા, ઢાક
લીટર જ નાખ્યું તું
હા લીટર થઈ જાય તમ તારે.
ઢાંકણું હજળ છે. આ બહુ જૂનો છકડો લાગે છે.
રે હલાવું એટલે ખબર પડે. જો જઈને આવ્યું બારું.
બારું નીકળ્યા નહીં ને તારું બાપ તરીએ પડ્યું. અને આમાં ઓઇલ કેદી બદલાયું?
ઓઇલ ઓઇલ તો મેં ન બદલાવ્યું, પણ અમારી પેઢી બદલાવીને ગઈ તો નક્કી નહીં.
હે, તમારી પેઢીએ બદલાયું?
હા
અરે બાપ રે બાપ. એ સોરા, એક છે ને ઓઇલ કાઢવાનું ઠામડું લેતો ગઈ યાર. હાલ ઓઇલ કાઢવું જોઈશ, મારે જોવું જોઈશ કેટલું ઓઇલ છે. આ પેઢી બદલાવીને જવું હોય તો એમાં હાથ પેઢી ફરી જાય.
એ ભાઈઓ ભા ભાઈઓ ભા હમું કરજો.
એ હો, તમે સાના માના ઉભા રહ્યો, તમારે વચમાં ડબકા ન પૂરવા. કારીગર હું સૌ, તમે ડોહા.
એ વહુ તમે કર્યો તો આમ સકડા ત્યાં કર્યો તમે,
આ બધું હળી ગયું હે, એનું બાપ સોટી જ જાય ને બધી.
ઈ બધું નવું નાખવાનું છે હમણે.
હા હા,
લગભગ એમ કેતા હતા કે મારા દાદાના દાદાએ બદલાયું હતું એટલે લગભગ ટીપણું ભરાઈ જાય છે, વાટકામાં નહીં હમાય. પણ પેલા બકડિયું લઈ જાઓ, જેટલું બકડિયામાં હમાય એટલું પછી ટીપણું લઈ આવું. <laughs> બાઈક નીકળશે જાજુ.
એટલે પાના જોતા તો આમાં પીડા છે હો.
શું થયું?
તમારું ડોહું હરી ગયું આમાં.
એ હજુ હોય તો પણ બોલાય તો ખરા.
હાલશે ને?
આ આ હાલ છે વારીનો શા થાત તારો ડોહો. અમારે હાલ જ નથી દેખતો.
એટલે શા મોટું ગયેલું ત્યાં?
એટલે આ મોઢું ખાયલું નથી, આ આવું નો હાલે, હડી ગયું બધું આમાં.
લે હું ઈ જ કહું, આ ભાભલીને કે વેચી નાખ ને આ ભંગારના ડેલાને.
અરે બાપ રે બાપ, એ આવા ભંગારિયામાં નો હમું કરાવવાનું. આમ તમારા બાપ ભંગારમાં દઈ ગયો સાહેબ.
એ શું બોલ્યો તું? આ મારા દાદાના દાદા વખતનો સકડો છે ને તું વેચવાની વાત કરે? હે, વેચવાનો નથી કાંઈ.
એટલે ભાઈ તારો દાદો વિયો ગયો, તારો દાદો ડોહલા વિયો ગયો, દઈ દે ને ભંગારમાં.
એ એ વાત નો કાંઈ, હું તને વેચી નાખીશ હો.
આને ભંગારમાં કોઈ નો રાખે. હું હાલી નીકળ્યા જાય.
એ ભલે ભંગારમાં રાખે, તાર વાત હું લેવાની કરવી જોઈએ? હે એ બટા, આને મારા ઉપર કીધું હોત તો હાલે, તારા દાદા ઉપર કીધું અને ભાંગી નાખ.
એક કામ કરો, કોઈને ભાંગવા નથી. તમે આયા ને ત્યારે જ મેં તમને કીધું તું, એક દર ધક્કો મારો આમ તો ઉપડી જ જાય.
એ ધક્કો નથી મારો, આને માર તું.
તારો બાપ ધક્કો મારે નો હાલે, ફૂલી ને ફૂલી સોટી ગયું છે.
એ તારે હમું કરવાનું છે
ઈ તે
નો હમું થાય.
તો વેતી નો થા, બાકી વેસવાની વાત ન કરતો.
હાલે ડોહા, એટલે મારે કાંઈ હમો કરવાનો શોખ નતો, તું બોલાવા આવ્યો તો એટલે હોશિયારી ઠોકમાં.
આ વેતી નો થાય.
હું તો આજ આવશું, લાવો ચારસો રૂપિયા.
શું કાંઈ ચારસો રૂપિયા હે ને, વેતી નો થાય.
એટલે કાકા આટલી મહેનત કરી એના કારો હમર થઈ ગયો. આ તમારું ઓઇલ આમ તો સાઠ એકસો સાઠ વરાનું આમાં છોટ્યું.
કેટલું નીકળ્યું?
પણ તે હમું કર્યું, આ હમું કર્યું પેલા
હમું ને પણ આ પાના અડાડવાના ચારસો થાય, તમને ખબર?
હમું કર્યું નથી ને પૈસા સી ના દેવા તને? વેતી નો થા, નથી દેવા થતા.
પૈસા જો એમણા
એ નથી દેવા, એ જા થારી કરી લીજે.
એમનો હાલે ડોહા.
એ બટા, તારા બાપા ઉપર કાકલો ઉપર હવે તો માર્યા ને.
એ તમે લડી લીજો.
એ એ તારો બાપો જ નહીં દે એ આ.
એ હું નથી દેવાનો, જા તાર જાવું અહીંયા જા.
અરે આમ તો તારો છકડો રહ્યો ને, આમ તો નો રે ફાંગી જાય, તૂટી જાય
અરે તારી મને એવું ક્યાં કે તું મારા દાદા વખતનો સકડો છે, તું ભાંગી નાખી છે. વેતી નો થા, વેતી નો થા, આ બધા આવતો એના કોઈ દી નહીં,
તો પૈસા દઈ દેવાય, કોકના પૈસા દઈ દેવાય.
નથી દેવા જા. હમો કર્યો છે સકડો તે,
અમારા જેવાના છે ને જીવ લાગે ને એટલે આ બધું ખાઈ જાય.
એ ભલે હળી જાય, વેતી નો થાય અહીંથી.
હજી તો જો છે તારો બાપ.
આમ તો જો આ જાજુ બગાડીને વયો ગયો. આ મારા છોકરા નો દીધો હોત તો સારું હતું. તો મારે શેક બીજે એમ રિપેરિંગ કરાવવો છે.